नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવા આચાર્યજી મહારાજ મુંબઈ ખારઘર મુકામે બાલ શિબિરની મુલાકાતે. મુંબઈ ખારઘર મુકામે તીર્થધામ પ્રેરણાપીઠ પ્રેરિત બાલસારથી બહેનો દ્વારા યુવાઓ તેમજ બાલ પુષ્પો બાળકોની રેગ્યુલર ચાલતી બાલ શિબિરની મુલાકાતે તીર્થધામ પ્રેરણાપીઠના જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવા આચાર્યજી મહારાજ પધાર્યા હતા, જ્યાં મહારાજશ્રીનું મુંબઈ ખારઘર સમાજ તેમજ બાલસારથી બહેનો તથા બાલપુષ્પો તથા બાલસારથી આયોજક મંડળ દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સતપંથાચાર્ય જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવા આચાર્યજી મહારાજનો પાવન સત્સંગ યોજાયો. મહારાજશ્રીએ તેમના વચનામૃત, માર્ગદર્શન અને આશીર્વાદ દ્વારા બાળકોમાં જીવનમાં અવસર, આત્મવિશ્વાસ અને સદ્ગુણોનું સિંચન કર્યું હતું. અહેવાલ વિંજલબેન તથા વિધિબેન દ્વારા G P M C News twenty four by seven live.
જય ગુરુદેવ.
નિષ્કલંકી નારાયણ ભગવાન કી. અત્રે ઉપસ્થિત વડીલ ભાઈઓ, બહેનો, બાળકો તથા બાળ સાથી બહેનોને જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આપણે સૌ બાળ શિબિર ચલાવીએ છીએ, એનો ઉદ્દેશ છે સંસ્કાર આપવાનો. બાળકોને મંત્ર શીખવાડીએ છીએ શિબિરમાં, વાર્તા, જ્ઞાન સાથે, ગમત સાથે, રમત ગમત, યોગ, જ્ઞાન, પ્રાણાયામ શિબિરમાં શીખવાડવામાં આવે છે.
જેમ શાસ્ત્રમાં કહ્યું છે કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જો આપણે ધર્મ સાથે જોડાયેલા રહેશું, ધર્મ આપણે ધર્મની રક્ષા કરશું તો ધર્મ આપણી રક્ષા કરશે. આપણે પુસ્તક તો વાંચીએ છીએ, પણ ભણવાની સાથે સાથે સારા મૂલ્યો અને માર્ગદર્શન જો જીવન વિશે મળી રહેશે તો આપણે જ્યારે મોટા થશું, અત્યારે જે જ્ઞાન જ્ઞાનનો ભંડાર છે, ખરેખર આપણે ભાગ્યશાળી છે, આપણો સમાજ ભાગ્યશાળી છે કે આવા આપણને જગતગુરુ મળ્યા છે. આપણે જ્યારે જ્યારે અમને જરૂર પડી છે જગતગુરુની, જ્યારે પણ ફોન કરીએ તરત જવાબ અમને આપે. એટલો જોશ અને જુસ્સો છે મહારાજશ્રીમાં. પ્રશ્ન હોય તેનો હલ કરી આપે અને ધર્મમાં કઈ રીતે સેવા કરવી અમને પુષઅપ્સ છે ને મહારાજશ્રી બહુ આપે છે. મહારાજશ્રી માટે તમે મહારાજશ્રી અમને પણ બાલસારથી બહેનોને આશીર્વાદ આપો કે જે આ સભા ચલાવીએ છીએ એ ચલાવવાની તાકાત, શક્તિ અને પ્રેરણા આપના સતત આશીર્વાદ સૌના ઉપર વરસ વરસતા રહે. આપણે મહારાજશ્રીને સાંભળીશું શાંતિથી. અસ્તુ, જય ગુરુદેવ.
બોલો, બેસી બેસી જાઓ. અચ્છા, હવે આપણે હવે અહીંથી તમે કેટલા મંત્ર શીખ્યા? કેટલા મંત્ર શીખ્યા? એક, બે, પાંચ, એક મંત્ર શીખ્યા? અચ્છા, નમસ્કાર મંત્ર કોને આવડે? અચ્છા, બીજા કોઈને? હાથ ઊંચો કરો ને, નમસ્કાર મંત્ર આવડતો હોય.
તમે બોલો, ચલો, જેને આવડતો હોય, આ બધા પાછળ બેઠા છે એને કહી દઉં છું, પછી જુઓ, આ પાછળ જે બેઠા છે ને ખુરશી પર, એને કહું છું કે નમસ્કાર મંત્ર જેને આવડતો હોય હાથ ઊંચો કરે. હા, સાચું કહેવાનું હો બધું, સાચું કહેવાનું. કેટલા ગણી લેજો, કેટલા થયા ઉપર પાછળ જુઓ, એક, બે, કેટલા? સાંભળો સાંભળો, જો પાછળ જો, પાછળ જો, પાછળ જો, બધા કેટલા હાથ ઊંચે કરે જો. એક, બે, ત્રણ, બસ બસ બસ, દસ, બસ. અચ્છા, આમાં તમે પણ તમે એમની સામે જુઓ, પણ તમને કેટલા આવડે? અચ્છા, જેને સાંભળો, જેને નમસ્કારનો મંત્ર આવડશે એને પચાસ રૂપિયા ઇનામ આજે બધાને, બધાને બધાને. હા, જે વિનર છે એને બધાને. હા, એટલે દસ ને બે બાર થયા, બરોબર. આપણા તરફથી પચાસ રૂપિયા ઇનામ જેને આવડે. પછી ગુરુ વંદનાનો મંત્ર છે ને, ગુરુ દેવો ગુરુ દેવતા, એ કેટલા આવડે? આ નાનો છે ને, નાનો છે એટલે. હા, પણ સરસ, ચાલો, બરોબર. ચલો, તમને બધાને હો હાથ ઊંચો કરવાનો. જો ઘણા નથી આવડતો, જો સારું સારું. જો હવે નમસ્કારનો મંત્ર શીખી જવાનો. ભગવાનને નમસ્કાર કરવાના એ ભગવાનને બહુ ગમે મંત્ર.